અમદાવાદ અને મુંબઈને જોડતો નેશનલ હાઈવે અડતાલીસ હાલ તો ડાન્સિંગ હાઈવે બની રહ્યો છે. આવું અમે એટલા માટે કહી રહ્યા છીએ કેમ કે હાઈવે પર એટલા બધા ખાડા પડ્યા છે કે વાહન ચાલકોને બ્રેક ડાન્સ કરવો પડી રહ્યો છે. ટોલ ટેક્સ આપીએ છીએ અને છતાં પણ સુવિધા ન મળતા વાહન ચાલકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. જુઓ નેશનલ હાઈવે ઓથોરિટીની ઘોર બેદરકારીનો આ ખાસ અહેવાલ.
આ દ્રશ્યો છે Mumbai Ahmedabad national highway number અડતાલીસના. દ્રશ્યો જોઈને કોઈ ન કહી શકે કે આ નેશનલ હાઈવે હશે, કારણ કે હાઈવે પર એટલા ખાડા પડી ગયેલા છે કે આ હાઈવે વાહન ચાલકોને રાત દિવસ ડાન્સ કરાવે છે. આ રોડ પર અકસ્માત નક્કી જ છે. એટલા મોટા ખાડા છે કે અનેક વાહનો તેમાં ઊંધા પડી જાય છે. આ છે દક્ષિણ ગુજરાતમાંથી નીકળતા નેશનલ હાઈવેના દ્રશ્યો. Navsari માંથી પસાર થતો આ નેશનલ હાઈવે એટલો જર્જરિત થઈ ગયો છે કે જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા છે. જ્યાં પણ નજર કરીએ ત્યાં વાહનોની લાંબી કતાર જોવા મળે છે. તૂટેલા રોડના કારણે લાંબો ટ્રાફિક જામ હાઈવે પર સર્જાય છે. મસ્ત મોટા ખાડાના કારણે વાહન ચાલકોની કમર તૂટી જાય છે.
વરસાદ શરૂ થયો નથી અને ખાડા આવ્યા નથી. આ જ સ્થિતિ છે નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર. મસ્ત મોટા ખાડા પડી ગયા છે. આ સર્વિસ રોડ જે ખાસ કરીને અહીંયા જે કામ પણ ચાલી રહ્યું છે, પણ બીજી તરફ જે આ ખાડા છે તેના કારણે જે લોકો છે, જે વાહન ચાલકો છે, એમને મોટી મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ઘણાના જે વાહનો છે એ ફસાયા પણ છે, કારણ કે જે ખાડાની સ્થિતિ છે એ જે છે એ એકદમ જ વિકટ છે. તેના કારણે વાહનો જે છે એમાં નુકસાન થવાની પણ ભીતિ છે. બીજી તરફ આપ જોઈ શકો છો કે જે ટ્રાન્સપોર્ટના જે વાહનો છે એ ટ્રાન્સપોર્ટના વાહનોની પણ એક કિલોમીટરથી લાંબી કતારો લાગી છે ખાડાને કારણે, અને આ જે ખાડા છે એ લોકોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે.
તો Navsari બાદ તમે થોડા દિવસે વાહન માલિકોને બ્રેક ડાન્સ કરાવતો વલસાડમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસને પણ જોઈ લો. આ હાઈવે પરથી પસાર થયા તો કમર તૂટી જાય તે નક્કી છે. સાથે જ અહીં તો પસાર થાવ એટલે બે ત્રણ અકસ્માતના દ્રશ્યો જોવા મળી જ જાય. અમે પણ જ્યારે રોડના ખાડાઓને સરકાર સુધી પહોંચાડવા માટે સ્ટોરી કરવા પહોંચ્યા તો એક ગાડી ઊંધી વળી ગયેલી જોવા મળી. એટલે અહીં એ તો નક્કી જ છે કે આ ખાડા કોઈનો જીવ નહીં લે ત્યાં સુધી તે કદાચ પુરાવાના નથી.
इतनी ट्रैफिक लग रही है। सुबह देखिए बहुत ट्रैफिक रहती है, फिर गाड़ी आता था गाड़ी पलटी मार जाती है। कल एक ट्रक पलटी खाने से बच गया। अभी मेरा स्कूटी आया तो वो भी डूब गया पूरा चक्का। प्रशासन से यही मांग है इसको सही करें और जो कमियां पहले देखें, नहीं तो कोई भी एक्सीडेंट से मर भी सकता है यहाँ पे।
હવે તમે હાઈવે પર બનેલા આ બ્રિજને પણ બરાબર જુઓ. બ્રિજના સળિયા દેખાઈ રહ્યા છે. બ્રિજ પર જ એટલો મોટો ખાડો પડ્યો છે કે ટ્રક ચાલકોને પણ સાચવીને પસાર થવું પડે છે. વિચારો કે આ બ્રિજ જો ધરાશયી થયો તો? નેશનલ હાઈવે ઓથોરિટી વાહન ચાલકો પાસેથી તગડો ટેક્સ ઉઘરાવે છે, પરંતુ સુવિધા આપવામાં પાછી પાની કરે છે. તેનો જીવતો જાગતો દાખલો ટીવી સ્ક્રીન પર દેખાતો આ રોડ છે.
અમારા ટાયરમાં તકલીફ, સસ્પેન્શનમાં તકલીફ, આગળના બમ્પર તૂટી જાય, ટ્રાફિક, બધી ઘણી બધી સમસ્યા છે. સરકારશ્રીને નિવેદન આપણે એટલું જ કે આ ના થાય એ જરાક ધ્યાન આપો, ક્વોલિટી પર ધ્યાન અપાવો. બાકી બધું તંત્ર સારું જ છે, પણ જરાક આના પ્રત્યે ધ્યાન આપો. ખાલી પેલો કે બીજો વરસાદ હોય, આ ખાડા પડવા જ નહીં જોઈએ.
રોડ પર ખાડા તો છે, સાથે સાથે ખાડામાં પાણી પણ ભરાયેલા છે, જેના કારણે વાહન ચાલકોએ સમજી શકતા નથી કે ખાડો કેવડો અને કેટલો ઊંડો છે. ઘણીવાર તો રોડ પર રહેલી ગટરોમાંથી પણ પાણી ઉભરાય છે. બ્રિજ પર દેખાતા સળિયામાં વાહન ચાલકોના ટાયરો પણ ફસાઈ જાય છે.
તંત્રની બેદરકારીના કારણે અને રોડની વ્યવસ્થા ન હોય જે બનાવવાની પદ્ધતિમાં આ એકવીસ બાવીસમી સદીની વાત કરે અને અહીંના જે એના અમારા ટોલ નાકા પૂરેપૂરા વસૂલી આપ્યા બાદ કોઈ સમયસર અમારી ટ્રકો ન પહોંચે, ખાડામાં પારાવાર નુકસાન થાય, ગાડીમાં ટાયર અને અન્ય બીજી સાધન સામગ્રીની નુકસાન થઈ રહ્યું. આ ખરેખર અમે આને બહુ ગેરવ્યાજબી ગણીએ છીએ અને આ યોગ્ય નથી.
નેશનલ હાઈવે ઓથોરિટી સામે વાહન ચાલકોનો રોષ જોવા મળી રહ્યો છે. ટેક્સ ઉઘરાવીને પણ સુવિધા ન મળે તો પછી ટેક્સ ભરવાનો શું મતલબ? વાહન ચાલકોએ માંગ કરી છે કે આ તૂટેલા ફૂટેલા રોડને ક્યારે રિપેર કરવામાં આવશે? Bureau report, Zee media.